જી સત્યવિદાસ અમરદેવીદાસ હું શ્રી પરફધામ પ્રવિણભાઈ જોશી આજે આપણે આ પરફધામની અંદર જો કે આમ તો શર્ભંગ આશ્રમ છે પણ આ અષાઢી બીજનો મહામૂલો મહોત્સવ ઉજવાઈ રહ્યો છે અને આ ઉત્સવ નિમિત્તે દેવીદાસ બાપુ અને અમરમારા વખતમાં આજથી સાડા ત્રણસો અંદાજીત વર્ષો પહેલાં દેવીદાસ બાપુ અહીંયા ખૂબ જ સેવા કરી અને સેવા સમગ્ર તયા સંપૂર્ણ કર્યા પછી એને એમ કહ્યું કે હવે મારે આ ધરતી ઉપરથી વિદાય લેવી છે એટલે બાપુએ નિશ્ચિત કર્યું એ સમય એ કી તિથિ છે અષાઢ સુદ બીજ ત્યારે એમણે નક્કી કર્યું કે હવે મારે મારું કાર્ય સંપન્ન કરીને જવું છે એટલે અમારા માને બધાને બોલાવ્યા એ સમયે ગિરનારમાંથી નવડા ચોરાશી બાવન વીરા બધા જ આવેલા અને અષાઢી બીજના દિવસે દેવીદાસ બાપુએ આ પરબની ભૂમિ ઉપર સમાવાનું નિશ્ચિત કર્યું બે ભાગમાં જમીન વેચાણી અને દેવદાસ બાપુ અંદર જીવતા સમાધિ લીધી છે અમરમાં અને ત્યારે બીજા સંતોની સાથે જોકે આમ તો આ પરબધામની અંદર અમરમાં દેવદાસ બાપુ જસાપીર વરદાનપીર પીર સાદલપીર અમરીમા કરણપીર દાનેવીર રૂડાપીર અને સાંઈ સાંઈબાપુ આ નવ જે સમાધિઓ છે એ ચેતન છે આજે એટલા વર્ષોથી અષાઢી બીજના દિવસે એ મહામુલો અવસર ઉજવવામાં આવે છે આમ કંઈક વિરહની વેદના પણ છે તથા સાથે સાથે થોડો આનંદ પણ છે અને આનંદના માહોલમાં અહીંયા બાપુ દર વર્ષે અહીંયા સ્વયંભૂ મેળો એમાં ભજન ભોજન સેવાનો ત્રિવેણી સંગમ રાખે છે આમ જનતાને માટે આ મેળાને ખુલ્લો મૂકે છે લાખોની મેદનીમાં અંદાજીત માણસો અહીંયા ભોજન પ્રસાદ લે છે બ્રાહ્મણો દ્વારા સુંદર પ્રજાનો યજ્ઞ કરવામાં આવે છે સોમ રષ્ટિ દેવતાઓને તૃપ્ત કરવામાં આવે છે આ પર્વની પરંપરાને વર્ષોથી આવી રીતે બાપુ પૂજ્ય મંત્રી કસનદાસ બાપુ અને લઘુમંત્રી સનાતનદાસ બાપુ અન્ય સંતો પ્રજ્ઞા એ બધા જ આમાં સંલગ્ન થઈ અને આ મેળાને વધારેમાં વધારે દિવ્ય બને એવી ભાવના સાથે સમગ્રને આ મેળામાં સંતોષ આપે છે અસ્તુ સદ્યવિદાસ અમર